પ્રતિપાદિત વિષય: ભગવાનને રાજી કરવાનું ધ્યેય રાખવું તથા ભગવાનનું ગમતું કરવું. મુખ્ય મુદ્દા: કોઈ પણ ક્રિયામાં નિષ્કામ ભાવ રાખવો તે સાચું, પણ ભગવાનને રાજી કરવાની કામનાનો ત્યાગ ન કરવો તે તો રાખવી. ભગવાનને ગમે તે કરવું અને ન ગમે તે ન કરવું તો ભગવાન રાજી થાય. આ વચનામૃત શ્રીજી મહારાજની પ્રસન્નતા ઈચ્છવાનું તથા પ્રસન્ન કરવાનું છે. પ્રથમ મહારાજે વાત કરી છે ભગવાન સંબંધી ભક્તિ, ઉપાસના, સેવા, શ્રદ્ધા, ધર્મનિષ્ઠા એ આદિ જે જે કરવું તેમાં બીજા ફળની ઈચ્છા ન રાખવી એમ સત્શાસ્ત્રમાં કહ્યું છે તે તો સાચું, પણ એટલી ઈચ્છા તો રાખવી જે એણે કરીને મારા ઉપર ભગવાનની પ્રસન્નતા થાય. એવી ઈચ્છા રાખ્યા વિના એ સઘળું અમથું કરે તો તેને તમોગુણી કહેવાય. ગીતામાં કહ્યું છે,
સેતુમાલામાં એવું કીધું, તમોગુણ શું કરે ને સારું કરે તો તમોગુણ કેવી રીતે? એટલે ભગવાનની પ્રસન્નતા નું જે જ્ઞાન છે, જે મહિમાનું જ્ઞાન, એની મહત્તા છે, એનું આને અજ્ઞાન છે. અને અજ્ઞાન છે એ તમોગુણનું કાર્ય છે, એટલે એ તમોગુણ કહેવાય. મહારાજે આમાં જે આ વાત કરી કે નિષ્કામ કર્મયોગ છે એ વ્યવહારમાં કેવી રીતે ફીટ બે, વ્યવહારમાં પ્રેક્ટિકલમાં કેવી રીતે લઈ શકાય. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મ ફલ હેતુર્ભૂ મા તે સંગસ્ત કર્મણિ. માણસ પુરુષાર્થ કરે અને એનું ફળ ન ઈચ્છે એ કેટલી હદ સુધી શક્ય છે? કેટલી હદ સુધી શક્ય?
નિભાવ સિવાય શક્ય બને.
હા, નિભાવ સિવાય શક્ય બને. ત્યાગી હોય તો એને દેહ નિભાવના પદાર્થ જોઈ તો એ ઈચ્છવા કે નહીં? એને દેહ ગુજરાન ચલાવવું એ તો જોઈ કે ન જોઈ? ગ્રહસ્થ હોય તો એનું કુટુંબ હોય તો કુટુંબનો નિભાવ કરવો એ એની જવાબદારી હોય, તો એ ફળ ઈચ્છવું કે નહીં? ભગવાને ના પાડી છે એ લૌકિક ફળની ના પાડી છે. મા ફલે શું કદાચ. આ લોકના માન, મોટાઈ, કીર્તિ, પાનું પદાર્થ, પાનું સમૃદ્ધિ એ ન ઈચ્છવું. પણ એ ન ઈચ્છવું કેટલી હદ સુધી? કેટલી હદ સુધી ન ઈચ્છવું?
નિભાવ ઈચ્છવો એ નિષ્કામને બ્રેક કરતો નથી. તો નિભાવ ન નિભાવ ઈચ્છીને બાકીનું બધું ન ઈચ્છે એટલે નિષ્કામ થઈ ગયો એમ મહારાજનો પ્રશ્ન એવો છે. આ લોકનો નિભાવ ઈચ્છે અને બાકીની બધી ઈચ્છા ન રાખે એટલા માત્રથી ઈચ્છા ઈચ્છવું તો પડે જ છે. ઈચ્છા તો નિભાવની કરવી જ પડે છે. ગ્રહસ્થ હોય તો કુટુંબના નિભાવની ઈચ્છા કરવી પડે છે, ત્યાગી હોય તો દેહના નિભાવની ઈચ્છા કરવી પડે છે. એને વસ્ત્ર જોઈએ, ઓલું જોઈએ, ખાવા પીવા, એ બધી ઈચ્છા તો કરવી, ઈચ્છા કર્યા વિના થોડું થાય. તો એ નિષ્કામ મટી જાય, એટલા માત્ર નથી નિષ્કામ મટતો. મહારાજ એમાં ઉમેર્યું કે ભગવાનને પોતાના જીવના કલ્યાણની ઈચ્છા કરે તો પણ એમાં એ નિષ્કામ ઓલું નિષ્કામ ભાવ ટળી નથી જતો, ઉલટો એમાં તો વધારે નિષ્કામ ભાવ આવે છે એવું મહારાજ કહેવાય. ભગવાનના ભગવાનની પ્રસન્નતા ઈચ્છે તો એના જેવો તો કોઈ નિષ્કામ નહીં. ભગવાનની પ્રસન્નતા ઈચ્છે અને લૌકિક વાત ન ઈચ્છે ત્યારે નિષ્કામ ભાવ થાય. આપણે માનો કે ભગવાનને રસ્તે આવેલા છીએ તો આ ભગવાનને રાજી કરવા માટે આ બધા સાધનો જોઈએ, તો સાધનોની ઈચ્છા કરવી એ લૌકિક વાસના છે કે નિષ્કામ ભાવ છે?
ખરેખર ભગવાનને રાજી કરવા હોય તો
રિયાલિટી હોય તો લૌકિક. મારે કે તપાસ બહુ કરવો પડે, જાગ્રત બહુ રહેવું પડે, સતત જોયા રાખવું પડે કે આપણે નિષ્કામ ભાવમાંથી સકામ ભાવમાં વયા નથી જતા ને. પણ જો ભગવાનને રાજી કરવા માટે જો સાધનો હોય તો કઈ વાંધો નથી, તો એ નિષ્કામ કહેવાય. રાજી કરવા એ હવના અંતરમાં પોતે જોયા કરવું જોઈએ.
નિભાવ માટે ઈચ્છા કરવી કે જે ભગવાનની ઈચ્છાથી આવે એમાં નિભાવ કરવો?
હવે એમાં નિભાવ કરવો, પણ એક્સેપ્ટ તો કરે છે ને,
એક્સેપ્ટ કરે છે પણ ઈચ્છા નથી કરતો,
ઈચ્છા નથી કરતો એ એટલે એમ કે નિષ્કામ ભાવ છે, પણ એક્સેપ્ટ તો કરે છે. મા ફલે શું કદાચ નો અર્થ શું થાય?
ઈચ્છા ન રાખવી,
એક્સેપ્ટ જ ન કરવું એવું નથી એમ. અને તો પછી એમાં એવું છે કે ભાઈ હાલો નિભાવથી વધારે આવ્યું તો એક્સેપ્ટ કરવું કે નહીં?
ન કરવું.
તો એવું ન હોય. તો ગ્રહસ્થ હોય અને ધનાઢ્ય ગ્રહસ્થ હોય તો એને નિભાવ જેટલું જ મળે છે, એ તો વધારે મળે છે ને, તો એ નિષ્કામ ભોગ ન રહ્યા.
નિષ્કામ ભગત રહ્યા કે ન રહ્યા?
રે નિષ્કામ.
તો રહ્યા. એને એ પોતાના દેહના ઉપયોગ માટે વાપરી નાખે તો ન રહે, પણ એના મોભા પ્રમાણે વાપરે અને બીજી વસ્તુનો ભગવાનના રાજીપામાં વિનિયોગ કરે તો એ નિષ્કામ ભક્ત થાય. જનક રાજાને નિષ્કામ ભક્ત ન કે કોઈ? જનક રાજા હતા તો એ નિષ્કામ કહેવાય કે નહીં? નિષ્કામ કહેવાય. તો એની પાસે તો કે એના દેહ નિભાવ પૂરતું જ હતું, એની પાસે આખું રાજ હતું. એટલે એક્સેપ્ટ કરે છે કે નથી કરતો કે એટલો, પણ એનો વિનિયોગ કેવી રીતે કરે છે એની ઉપર એ સકામ કે નિષ્કામ થાય. જનક રાજા એ રાજનો ઉપયોગ કેમ કરે છે? અને એક ગરીબ કંગાલ માણસ છે એ એને એની મજૂરી મળે તેનો ઉપયોગ કેમ કરે છે? એની ઉપરથી એનો નિષ્કામ ભાવ થાય કે એને જેટલી જરૂરિયાત છે એટલું એને એક્સેપ્ટ કરે છે એની ઉપરથી થાય. એટલે બહુ ઊંડું વિચારવા જેવું છે. એક તો જીવન નિભાવ અને એક્સેપ્ટેશન. એક્સેપ્ટેશન કેવું કે એક્સેપ્ટ કરે છે એ વસ્તુ અને વાપરે છે ક્યાં, એને વિનિયોગ ક્યાં કરે છે. વિનિયોગ જો મહારાજ એવું કીધું કે વિનિયોગ જો ભગવાનના રાજીપા માટે હોય તો એ ભલે વધારે પોતાના નિભાવ કરતા વધારે એક્સેપ્ટ કરે તો કઈ નિષ્કામ ટળતો નથી. અને કોકને જરૂર પૂરતું ન મળ્યું તો તો એ એ એક્સેપ્ટ કરે એમાં કઈ વાંધો નહીં ને. દેહ નિભાવ પૂરતું ન મળ્યું. એક ગ્રહસ્થ છે અને એને દસ હજાર ના મહિનાની જરૂર છે અને નવ જ હજાર મળ્યા, તો તો એને કઈ વધારે વાપર્યા વિના એ નિષ્કામ ભગત જ થઈ ગયો. કારણ કે એને તો જરૂરિયાત પૂરતું એક્સેપ્ટ કરે તો એનો વાંધો નથી ને, તો એ નિષ્કામ ભગત ટળતો નથી.
એવું ન હોય. ઈચ્છા વીસ હજારની હોય તો એ નિષ્કામ ન કહેવાય.
એને વીસ હજારની ઈચ્છા નથી,
એને દસની જ ઈચ્છા છે.
દસની ઈચ્છા હતી અને જરૂરિયાત પૂરતી છે અને નવ જ મળ્યા તો એ નિષ્કામ ભગત થઈ ગયો
ન થઈ ગયો.
ન થયો. એને માલિપા એવું તો નથી કે હું આમાંથી કઈક ભગવાનને રાજી કરું, એટલે ન થયું. પછી ઓલી તો એને જરૂર નથી, મા ફલે શું કદાચ, અને આપણે મા ફલે શું કદાચ ને એમ કાપકૂટ કરીને આવો અર્થ કરીએ આપણે એમ કે જીવન જરૂરિયાતની વસ્તુ ઈચ્છવી એ નિષ્કામમાં બાદરૂપ નથી, એને સકામ નથી બનાવતો. તો આ તો તો આ નિષ્કામ ભગત થઈ ગયો કેવાય ને. દહ વાળા દહ ની જરૂરિયાત વાળો નવ જ મળે છે ને, એનામાં ભગવાનને રાજી કરવાની કેટલી પ્રબળ ઈચ્છા છે એટલો એ નિષ્કામ થાય. પછી એને દહ ની જરૂરિયાત હોય એને પંદર મળે તોય, અને પંદર કરોડ મળે તોય, એનામાં આ વસ્તુ સામગ્રીનો વિનિયોગ કરવામાં ભગવાનને રાજી કરવાની પ્રબળ ઈચ્છા કેટલી છે, મારે એટલું તો ઈચ્છવું એમ,
ઈચ્છા તો પ્રબળ હોય અને ઓછા મળતા હોય તો એને જે નિભાવ કરતા.
તો એ નિષ્કામ તો રહે. ઓછા મળતા હોય, વાપરી શકતો નથી એનો અર્થ કે એની પાસે છે કે ન હોય તો ક્યાંથી વાપરી શકે, પણ એની ઈચ્છા તો છે કે હું ભગવાનને રાજી કરું, કંઈક મળે. એટલે મહારાજે તો આમાં એવું કીધું કે ભગવાનનો ભગવાન છે એ તો બહુ મોટા છે, અને મળે ને વાપરે તો જ એ નિષ્કામ કહેવાય, એવું કાંઈ નહીં. એની પાસે હોય એ વાપરે એટલે પૂરું થઈ ગયું. ભગવાનના રાજીપા માટે હોય એ વાપરે. મહારાજ કે મોટો રાજા હોય ને એનો એક કોક શ્લોક બનાવી દે તો એ રાજી થઈ જાય. અને કોક દુર્યોધન જેવા છપ્પન ભોગ રાખે તો કરે તોય પણ એ રાજી ન થાય. શું કરવાને? ભગવાન અંદરની ભાવનાની અપેક્ષા રાખે છે ચેતન પાસે, પદાર્થની એટલી અપેક્ષા એને નથી. પદાર્થની કદાચ ને મળી ગયો આ જીવને તો ભગવાન અપેક્ષા શું રાખે?
કે ભગવાન માટે યુઝ કેટલો કરે છે, યુઝ કરે
મિનિંગફુલ યુઝ કરે, ભગવાનના રાજીપામાં યુઝ કરે. જો એ મળી ગયું હોય, એ નવ હજાર મળી ગયા હોય દહ ને બદલે નવ મળી ગયા હોય તો એનો મિનિંગલેસ ઉપયોગ કરે તો એ નિષ્કામ ભગત ન થાય. અને દહ લાખ ને બદલે દહ હજાર ને બદલે દહ કરોડ એને મળી જાય અને ભગવાનના રાજીપામાં ઉપયોગ કરે, રાજી થાય એવી રીતે સદરસ્તે ઉપયોગ કરે તો એ નિષ્કામ ભગત થાય.
નિષ્કામ ભગતનું મુખ્ય
લક્ષણ.
લક્ષણ એમ એટલે મુખ્ય સોર્સ, મુખ્ય સોર્સ છે એ ભગવાનને રાજી કરવાની એનામાં પ્રબળ ઈચ્છા કેટલી છે. ભગવાનને રાજી કરવાની ઈચ્છા ન હોય તો ન થાય. પછી કેટલું મળે છે ને કેટલું ક્યાં વાપરે છે એની ઉપર રાજી કરવાની ઈચ્છા જોઈએ. સાધુને આપણને ગુણ મળ્યા હોય, આવડત હોય, દૈહિક શક્તિ હોય, ટાઈમ હોય, આપણો ટાઈમ હોય છે ને, ગરડા બુઢા થતી આપણે નિષ્કામ કર્મયોગ આચરશું. શું આચરે? એની પાસે જે જુવાની ઉંમરનો ટાઈમ છે એ જો મિનિંગફુલ ન જાય, પછી એમ હું ગીતા ભણીને ક્યાંય હાલતા ન હોય, ક્યાંય કોઈ બધે બધેથી આઉટડેટેડ થઈ ગયા હોય કે હું મારે નિષ્કામ કર્મ એને કોઈ કરવા દે ક્યાંય?